ડાંગ જિલ્લામાં હાથીપગા નાબૂદી અંતર્ગત સામૂહિક દવા વિતરણ શરૂ કરાયું છે, ત્યારે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્ય વિજય પટેલે સ્વયં ગોળી ગળીને તાલુકાના તમામ લક્ષિત લાભાર્થીઓને ગોળી ગળવાની અપીલ કરી હતી. સાથે આ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા ધારાસભ્યએ હાથીપગાને દેશવટો આપવાના કાર્યમાં સૌને સહયોગી થવા અનુરોધ કર્યો હતો. વઘઈ તાલુકાની તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ સૌ ગામના લોકોને સહભાગી થવા માટે પ્રચાર પ્રસાર પણ કરવામાં આવી રહ્યો છે.
હાથીપગા રોગ નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત માનનીય ધારાસભ્યશ્રી તેમજ માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેનના અધ્યક્ષસ્થાને તેમજ અન્ય મહાનુભાવોના આગેવાનીમાં તાલુકા શાળા વઘઈ ખાતે હાથીપગાની ગોળી ગળવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પણ રૂબરૂમાં ગોળી ગળી હતી અને તમામ વઘઈની જનતાને ગોળી ગળવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું.